વિજાપુર વિધાનસભાના ભાજપના ઉમેદવાર સી.જે. ચાવડાના સમર્થનમાં ક્ષત્રિય ઠાકોર મહાસભા યોજાઈ. વિજાપુરના ગવાડા ગામે આયોજિત સભામાં રાજ્યસભાના પૂર્વ સાંસદ જુગલજી ઠાકોર, નટુજી ઠાકોર, પ્રવક્તા જયરાજસિંહ પરમાર સહિત ઠાકોર ક્ષત્રિય સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સમાજના આગેવાનોએ ક્ષત્રિય ઠાકોર સમાજ જે સમયથી વિરુદ્ધ ચાલી રહ્યો હતો એ સમાજને સમયના પ્રવાહ સાથે ચાલવા અપીલ કરી. ભાજપના પ્રવક્તા જયરાજસિંહ પરમારે કહ્યું, અત્યાર સુધી આપણે મુખ્ય પ્રવાહથી વિરુદ્ધ રહ્યા છીએ અને જે લાભ આપણને મળવાના હતા એ મળ્યા નહીં. મુખ્ય પ્રવાહથી વિરુદ્ધ હતા એટલે આપણે પાછળ રહ્યા છીએ, પણ આજે મોટી સંખ્યા સમાજને જોતા લાગે છે કે હવે જાગૃતિ આવી છે. બધા કમર કસજો અને આપણામાં કોઈ ગાબડું પડી ના જાય એ જોવાની ટકોર કરી. વિશ્વાસ રાખીને મત આપજો, આપનો મત નિરર્થક નહીં જાય એવી સીજે ચાવડાએ અપીલ કરી.
તમે કોઈને પૂછજો, આખા રાજ્યમાં કે આખા દેશમાં એક પણ વ્યક્તિ એવો બતાવજો કે હું કે કોંગ્રેસની સત્તા આવવાની છે, કોંગ્રેસના ઉમેદવારો જીતવાના છે. તમે પૂછજો, એક પણ વ્યક્તિ તમને એવો કહેવાવાળો મળશે નહીં. એટલે સમયની સાથે રહી અત્યારે ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવારને જીતાડીએ. જીતાડવાની સાથે જે આપણે કમળ બંને લોકસભામાં અને વિધાનસભામાં મોકલવાના છે એ યજ્ઞમાં આપણે સહભાગી થઈએ એ વિનંતી તમારી વચ્ચે કરવા માટે આવ્યા છીએ.
ક્ષત્રિય ઠાકોર સમાજનું હું ગામે ગામ જઈને આવ્યો છું. એકે એક ગામમાંથી આ સમાજે સૌથી વધારે મારું અભિવાદન કર્યું છે. સી.જે. ચાવડા જ્યાં છે ત્યાં ક્ષત્રિય ઠાકોર સમાજ છે અને જેમ જેમ સમય જશે એમ કામ કરે છે, કરે છે અને કરે છે. વિશ્વાસ રાખીને ફરીથી મારા પર વિશ્વાસ રાખીને ચાલજો, મારા પર વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખીને મત આપજો. તમે આપેલો મત એરે નહીં જાય. તમે આપેલો મત મારા મા બાપે આપ્યો છે એમ સમજીને હું વંદન કરીશ અને ઠાકોર ક્ષત્રિય સમાજે આપેલો મત કાયમ માટે હું યાદ રાખીશ.